DNTV, a leading local news channel of Vadodara.
એકતાનગરના શારદાબેન બોન્સાઈ એકતા નર્સરીમાં આ આદિવાસી મહિલાએ 3000 જેટલા બોન્સાઈ બનાવ્યા છે. શ્રીમતી શારદાબેન તડવીની બોન્સાઈ ઉપર માસ્ટરીની કહાની રસપ્રદ છે. સામાન્ય અભ્યાસ બાદ પણ તેઓ પોતાની મહેનત અને લગનથી સરસ બોન્સાઈ બનાવતા શીખી ગયા છે. તેમણે અત્યાર સુધીમાં 3000થી વધુ બોન્સાઈ બનાવી એકતા નર્સરીના માધ્યમથી વેચ્યા છે. એકતા નર્સરી આદિવાસી મહિલાના જીવનમાં ગુણાત્મક પરિવર્તન આણ્યું છે. એકતા નર્સરીમાં સ્થાનિક બહેનોને રોજગારી પૂરી પાડવા માટે રાજ્ય સરકારના વન વિભાગની મહત્વની ભૂમિકા રહેલી છે. ત્યારે ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામની 40 બહેનો એકતા નર્સરી સખી મંડળમાં એક જૂથમાં કામ કરે છે. આ બહેનોનું મંડળ 40 પ્રકારના વિવિધ કાર્ય કરે છે અને દરેક કાર્યની અલગ વિશેષતા છે. આ મંડળ થકી શ્રીમતી શારદાબેન તડવી છેલ્લા 4 વર્ષથી બોન્સાઈ બનાવીને તેનું વેચાણ કરે છે. રાષ્ટ્રને સ્ટેચ્યુ ઓફ યુનિટી સમર્પિત કરતી વખતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એકતા નર્સરીનો વિચાર રજૂ કર્યો હતો. રાજ્ય સરકારના નેતૃત્વ અને પરિક્ષેત્ર વન અધિકારી મદનસિંહ રાઉલજીના માર્ગદર્શન હેઠળ એકતા નર્સરીમાં વિવિધ પ્રકારના બોન્સાઈ વૃક્ષોનો ઉછેર કરવામાં આવી રહ્યો છે, જેની કિંમત વૃક્ષના આયુષ્ય પ્રમાણે નક્કી થતી હોય છે. ડિસેમ્બર મહિનામાં રૂપિયા 1 લાખ સુધીનું બોન્સાઈનું વેચાણ થયું છે. ફાઇક્સ નામથી પ્રચલિત વડના ચાઇનીઝ બોન્સાઈ કે જેની કિંમત રૂપિયા 25,000 છે, તેનું પણ ગત માસમાં વેચાણ કરવામાં આવ્યું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટીના વિવિધ પ્રકલ્પો ખાતે પણ બોન્સાઈને પ્રદર્શન માટે મૂકવામાં આવ્યા છે. શારદાબેનની વાત કરીએ તો એક દિવસ એવું બન્યું કે વન વિભાગના એક અધિકારી પસાર થતા હતા ત્યારે શાકભાજી લેવા રોકાયા. સામાન્ય વાતમાં જ આ અધિકારીએ આ મહિલાને પૂછ્યું કે તમે નર્સરીમાં પ્રકૃતિ જતનનું કામ કરશો? ત્યારે શાકભાજી વેચતી મહિલાને વાત વ્યાજબી લાગી અને તેમણે હા કહી. સખી મંડળના મારફતે તેઓ એકતા નર્સરીમાં જોડાયા. થોડા સમયની વન વિભાગની તાલીમ બાદ તેઓ સરસ મજાના બોન્સાઈ બનાવતા શીખી ગયા. હવે તે બોન્સાઈવાળા શારદાબેન તરીકે ઓળખાય છે. અને આ છે એકતાનગરના શારદાબેન કે જેમણે અત્યાર સુધી 3000થી વધુ બોન્સાઈ બનાવ્યા છે અને તેનું વેચાણ કર્યું છે.
બોન્સાઈ એટલે જેવા કુદરતમાં મોટા ઝાડ છે એનું નાનું સ્વરૂપ બનાવવાની એક જાપાની ટેકનિક છે, એક કળા છે. અહીંયા અમને ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી ટ્રેનિંગ આપવામાં આવી છે. અહીંયા જે બહારથી ટુરિસ્ટ આવે છે એમને કેવી રીતે બોન્સાઈ બનાવવું અને કેવી રીતે એનું મેન્ટેન કરવું એ અમે શીખવાડીએ છીએ. ને અહીંયા બહારથી જેટલા ટુરિસ્ટ આવે એટલા એ લઈ જાય, એ સેલિંગ બી કરીએ અને એમને લઈ જવું હોય તો જ્યાં સુધી એમને લઈ જવું છે ત્યાં અમે પહોંચાડી બી આપીએ છીએ. ને એ જેટલી અમારી જે આવક આવે છે એ અમારા મંડળની અંદર જમા થાય, એમાંથી અમારી સેલરી કાઢીએ છીએ અને જે બી અમારું સામાન લાવવાનું હોય એમાં અમે લાવીને મૂકીએ છીએ. પહેલાં શારદાબેન મને શાકભાજીવાળા નામથી ઓળખતા હતા લોકો, હવે મને બોન્સાઈવાળા શારદાબેન નામથી લોકો ઓળખે છે. ને પહેલાં કેવું કે અમારે ઘરમાં એક જ માણસ કમાવાવાળું હોય એટલે અગવડ પડતી હતી. હવે મારા હસબન્ડ બી જાય, હું બી જાઉં છું, છોકરી બી જાય છે, એટલે અમને ઘરમાં કંઈ અગવડ નથી પડતી. જેટલી અમારી સેલરી આવે એમાંથી હું ઘરમાં મદદરૂપ થાઉં છું, છોકરાને ભણવા માટે, ઘરકામ માટે. ગયા મહિનામાં અમારે જો 1 લાખ જેવું સેલિંગ થયું હતું. તો એમાં જે ફાઇકસ છે, જાસૂદ છે, દાડમ છે, એવી જે 20,000, 25,000 જેવી જેવી બોન્સાઈઓ હતી એ અમે બધી સેલિંગ કરી દીધી છે.